બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં રાજકોટની એક જમીનના સંદર્ભમાં કોંગ્રેસના મિત્રોએ, ધારાસભ્યોએ, વિપક્ષ નેતાએ એક કૌભાંડના સંદર્ભમાં અમારા પર આક્ષેપ કરેલો. એ વખતે અમે બદનક્ષીનો દાવો કરેલો અને એ કોર્ટ પ્રક્રિયા ચાલુ હતી, પરંતુ કોર્ટની પ્રક્રિયામાં એમને હાજર રહેવું જોઈએ, હાજર નહોતા રહેતા. એના કારણે પહેલી વખત એમને નોટિસ આપવામાં આવી હતી અને પછી ત્યારબાદ ન હાજર રહેતા મારા વકીલ મારફત હંસભાઈ ભારદ્વાજ અને ધીરુભાઈ પીપળિયા મારફત માન્ય કોર્ટના જજને વિનંતી કરી કે આપ એમને કડક રીતે હાજર એ પ્રકારે કરો, એટલે એ લોકોને વોરંટ કાઢવામાં આવ્યા છે અને આવનારી તારીખમાં એમણે ચોક્કસ હાજર રહેવાનું જ. અને હાજર રહી અને એ વખતે પણ અમે કીધું હતું કે જો એ માફી માગી લે તો આ પ્રકરણ અમે પૂર્ણ કરશું. કોર્ટમાં હાજર રહી અને એ શું કરે છે એના આધારે નિર્ણય થશે. હજી તો કોર્ટમાં આ આવનારી તારીખમાં આવશે ત્યારે ખબર પડશે. એ ચૂંટણી પહેલાંનો પ્રક્રિયા હતી, એ આવનારા દિવસોમાં કોર્ટમાં નિર્ણય થઈ જશે.